જાનુબા, ભેંસ તો હારી હે.
ભેંસ તો હારી પણ ખોરાક કરાવવું પડશે.
આ બધા હતા ને, જાનુબા આગળ કિંમત નક્કી કરી દી.
એટલે એમાં હું વચ્ચે હોય હોય કરો કે કિંમત અલે પણ એ ચો જવાનો આવે હે.
ના, ના, હોય, આ બાત તો આવો. જાનુબા, જો.
બોલો.
વિનુબાન ભેંસ લેવાની છે અને અમે બે વચ્ચે દનાની હતી.
હા.
હા.
હું કીધું એટલે મને કોઈક મળવું જોઈએ તો અમે ભેંસ વેચાઈએ.
મારે તો પૈસાથી મતલબ, બોલો તમારે જેવું કરવું એવું કરો.
તો હાલવાની કિંમત બોલો.
હાલવાની કિંમત મારે તો 40,000 લેવાના છે.
ચાલીની ભેંસ નહીં યાર.
અરે યાર, 40 તો લેવાના જ છે. એ તો થોડી દુબળી એટલે નકર હું 50,000 વગર છોડું ના પણ.
ઓના કરતી મારા ગઠિયાની હાણી એની 40,000 છે, થોડું કઈ ભેંસ છે?
40,000 ના પોહાય.
40,000 રૂપિયા.
બોલો, કઉ છે એટલી કિંમત?
કહો.
30,000 રૂપિયા આલું છે.
ના, ના, જો હમણાં તમારું એ રહ્યું, આ મારું એ રહ્યું, હોભળો. હું કહું એમના જેવું ઓછું ઉતરું નહીં. જો તમે કહું.
હા, બોલો.
35,000 રૂપિયા છે, લે આલી દેજો. બરોબર.
બાલુભા, શું કરશું?
35,000 રૂપિયા છે મુખા પણ.
મુખા પૈકી.
તમારે હોભળો, તમારે હોમલે ધણી પાસે જેટલા લેવો એટલે લેજો, પણ હું 35,000 વગર હાલવાનો નહીં, બરોબર?
એટલે બટની નાખો કે ના કરી?
ના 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 પોવાય, ના પોવાય.
શું કરશું?
પૂછશે વિનુબા કોઈ તો બરોબર, ના બધા છેલ્લી બટની માર દેવી પડશે હો.
ના ભાઈ, જો હું 35 વગર નહીં હાલું તો ધણી કહી દેજો.
હા.
ધણી કહી દેજો.
પણ છે ને આટલા લઈને આ છીએ ને અને એમાં પાછી એક એક ટાઈમ દોવા દે.
તમે બે આ એટલે ના કે હું તો થોડું ના પૈસા રોકડા તો તમે મહિના વાયદો કરો ને હું વાયદો ના કરું.
પણ ખોમી જ નહીં
ના, કોઈ ખોમી નહીં, કોઈ ખોમી દૂધ બે ટાઈમ 4-4 લીટર દૂધ આલે.
કોઈ ખોમી? કેટલું કાઢે?
તે 4 લીટર જ કાઢે?
4-4 લીટર આલે, આપણે જેવું હોય એવું કહેવાનું.
ભાઈ તો દેવુભા, જેવો ખોરાક કરી એવું જ ના.
હા, તમારે ઘેર ચાલે 8 લીટર દૂધ કરી નાખી મને ઘેર તો.
આની ભૂની થાય?
હોવે. ભૂલી ના જાય યાર, ખોરાક ખવડાવો, ખોણ બોણ હારું એટલે હાલે.
અને કીધું તમારે ઘેર 4 લીટર કાઢી, મારા ઘેર આવીને 8 લીટર કાઢી નાખે એટલે ભૂની થતી હોય.
ના ના, આ તો હું ખોરાક ઉપર જાય બધું.
તો આ જાણી પૂછ્યા મેં કેટલા ખીણે આવો.
હા હા.
હા, તો આટલો ભાવ મેં પૂછી લ્યો.
તારે કોઈ કહેવાનું નહીં પાછું, અમે ગમે તે કેટલા નહીં એવું કીધું.
કશું વાંધો નહીં તો.
તારે તમારા પૈસા દીધા નહીં.
દેવુભા, એ ભેંસ હારી નહીં બા?
વિનુભા, ભેંસ કેવી છે?
હા, ભેંસ બે હારી છે.
મારતી નહીં પાયો?
મારતી તો
નહીં.
ભેંસ જો, ભેંસ જો, મકરી જો, કોઈ કમી ના હોય.
હા, ભેંસ તો પણ મને તો ખબર પડે.
પણ આ વિનુભા ત્યાંનું બા કહું છું. વિનુભા તો ભેંસ જો.
ભેંસ જો.
છે ન્યા કિંમત કેટલી નથી ગયા?
65, 65 છોડી મેલવાની.
70 ટકી એ જ.
70 તો કહેવાના, જો 70 માં મળતી હોય તો હાલ દેવાની આપડે.
જાનુબા તો નહીં બધા બટની હજાર રૂપિયા છું.
હવ.
અને એ ચો આનવા અહીં વચ્ચે સોના મારે તો હપ્તા ભણવાના અહીં.
હવ. હા, લ્યો.
એ વિનુભા, હવે
હા.
એ હા, ભેંસ વિનુભા જો આમ. ભાઈ ખોમી ના કાઢતા પા ઘેર જઈને.
ભેંસ
જો અમે જોઈ કમ્પ્લીટ જ છે ભેંસ.
પણ મને તો ચાર પગ ને બે કોન ને એવી જ ખબર પડે, જો તો કોઈ નહીં આવે.
આમ કમ્પ્લીટ હે ને?
હા, ભેંસ તો કમ્પ્લીટ, ચાર ચાર પગ.
કનર બરાબર બરોબર છે કા?
બરોબર, એકદમ કાળો.
નવરાજ એટલે ભાઈ એકદમ કાળી મેચ થઈ જાય.
હા, એકદમ કાળી.
એનું પાછું રોજ મેકઅપ કરી.
મેં નહીં કરતા.
તાર.
અને તેને ભાવ કીધો ખબર ને?
હા, કેટલું કીધું?
છે ન્યો 95,000 કોઈ.
એટલા બધા?
તાણ.
થોડા ઓછા કરાવો.
ઓછા જ ના પણ
પણ એટલામાં તો યાર મને ના પોવાય પછી. પણ ભેંસમાં તો કોઈ હે નહીં, જો ફૂકાઈ ગઈ હે.
તે ભેંસ તો એવી જ હોય તાણ. પતા હાથી નાખો, હાથી નાખો.
આવી ગઈ ભેંસ. ના ના, ભેંસ આપડે બરોબર હે. બા.
હાથી ને આવો, હાથી કો.
ના, હાથી તો નહીં લેવો.
હાથી આવો ને તો ના, વાનુબા નહીં.
ના.
ઘેર હાથી જબરદસ્ત છે પાછો.
પણ હું કહું ખબર હે? મને તો યાર પતાવજી પોવાય પછી હું તો આગળ એક રૂપિયો ના આલું.
પણ પતા તો ના ને 75,000 કોઈ.
તો તો નહીં લેવી રહ્યા દો તાન.
દેવબા.
હા.
તો તો નહીં લેવી દેવબા.
ચમ?
દેવબા, મને તો યાર પતાવ પોવાય પછી તો મારે તો નહીં લેવી ઉપર.
ક્વોલિટી દા ને એમ તો કો.
ના ના, નહીં લેવી ભેંસ, રાહ દો હવે, એટલામાં તો યાર ના પોવાય મને પછી.
નહીં લેતા ને.
ના ના.
એ વીરુબા, પાછા આવો, પાછા આવો.
બોલા મુર્ગો જાય.
પણ યાર નહીં પોવાતું, રાહ દો ને હવે.
ના ના, પોય.
પણ ઓય તો આવો. લે મુર્ગો જાય પેલો જાય ગમે તે.
તમે બહાર બધું બગાડો.
એ વિનુબા.
પણ યાર પછી તો ના પોવાય એટલી બધી તો મૂકી પછી.
બો તો છેલ્લી કિંમત બોલી છે એટલે પોહાય તો.
હું તો પતાવજી કહું છું એટલે છેલ્લે આપણે.
ઉભા હતા ત્યાં વાત કરી નો કોકો વાંચન.
હા, હું પૂછી લે જરૂર હેડો.
હા, ઓછું કરાવ તો કરો.
હું કરશે ને કે મુર્ગો તો જ્યાં ભેણો મારા ત્યાં હપ્તા ભણવાના.
કેટલા કે કેટલા કે તાર? 50.
પત્તામાં તો પત્તામાં આવી જાય ને.
હો, 50 માલી જ દેજે.
ચલો તાણ તાણ કોઈ એનું પૈસા જો હપુ તો નુકસાન છે ને જ્યાં હું બનાવશે.
આપે તો નુકસાન આપવાનું હ. આપણે તો મફત લેવાની
હા, હવાન ગયા તાણ કે પૈસા પૂછી લો.
પૈસા લઈ લઈએ રોકડા. ફાઈનલ 50,000 માં લેવાની.
હા, કરી બતાવો.
હો, 50 કરી.
પત્તામાં તો થઈ જાય પણ પૈસા
હા, તો તારું પૈસા તો આલું, રોકડા આલું મારા ભાઈ.
પૈસા.
ઓય ના જ્ઞાન પણ ઘેર પણ જ્ઞાન આવીને કે અનુબાન લેવા આવો
ઘેર ઘેર પડે પૈસા, પણ ઘેર જઈને આલું.
હો
પાછા.
હા હા હા, હાલ દે.
બે તો છોડી છોડી કીધું.
હા હા.
દેવબા, 50 કોઈ.
હા હા, ચાલો.
જો આપણે જેનું પાડે કહીએ છીએ કોઈ એરિયા છે લે.
પેલા 70 કહેતા હતા, મારા કોઈ કઈ મના બાપા જ્યાં તે પત્તા બેઠા છે હું.
હા, મને એ તારા આવે.
હા, તે કોકઈ ઉષા કરાવો ને આપણે તો નહીં લેવી વસ્તુ વધારે પડતો.
ના ના, ઉભા જ રહો કે નાહી ના થતા પાછા.
હા હા હા, ના દઉં ના દઉં.
ન્યા જાણવા હું ઉભા જ રહો.
બોલો બોલો બોલો.
હા, નક્કી કઈ નહીં ભેજો.
કેટલામ કરી?
આની અને અત્યારે ધન ક્યાં 28.
હા, કેટલા? હા હા, તો પછી તો હું ના મેળવતા.
જાણવા હું ગણો કરો
હા, હું તો શું કરું યાર, મેં તો નક્કી કર્યું, મારે તો લોચો પડ્યો યાર ઘેર.
ચાલો.
તમે જ્યાં છે ડોશી હોય કરાયો કે કે હાલતાના ભેંસ મૂકું છે એમ તરત આવી ગયો તો હોય એટલે કે આપણે ભેંસ હાલવાની એમ પૂછે હું થયું, એટલે કે આપણે ભેંસ હાલવી હોય તો 60,000 રૂપિયા લેજો છેલ્લે.
હા, હવે હજી કશે ને ડૂસી કઈ આવી. હા, એટલી ક્યાં વાત કર એટલે નેટ નેટ તૈયાર કર્યો.
પણ યાર હું તો હતું ખબર, મેં મારી રીતે કિંમત કરી હતી, પણ અત્યારે યાર પૂછવું પડે ઘેર, એટલે ના પાડો ચોખ્ખી.
તાન નેટ નેટ અમે તૈયાર નહીં કરે.
તમારે છેલ્લે લેવું હોય તો 55,000 રૂપિયા લેજો.
કેટલા કોઈ છે?
ચાલુ બા, શું કર જ્યાં 5,000માં થઈને આવ્યો તો
હા,
આપે તો પૈસા હાલવા આવ્યો એ તો હાલ કોક બોલતા રકમ બોલો તો કે હાલતો આપે તો હાલવા જનુભાને.
આની જ દેવી છે 55 તો 55.
હો, હાલી જ દઈએ, પેલા પાંચથી લઈ લઈએ આપડે પૈસા.
આનો આ તો ઓનલાઈન યારો ના ડોશી કણાપ તો ભાઈ જ્ઞાન છે પછી હોના ગયો
કશું કોઈ હાલવું નહીં. એ તો ના આવે ડોશી બોશી ઘેર, એ ડોશી ના ખબર પડે હિસાબમાં.
જ્ઞાન હતા કઈ 55,000 કઈ અહીં કઈ ગઈ ડોશી તા.
હો, ઘેર કઈ કઈ જઈ ખબર જ નહીં મને તો, જોઈ જ નહીં તો.
હા ના જાણવા તાના નહીં જઈએ ત્યાં 55 તો 55.
આવો લઈ જાઓ, આવો પૈસા લેતા હો તો
હા, પૈસા તો ઘેર જઈને આવીને કોટા મહિનાનો વાયદો નાખો
પૈસા તો ઘેર જઈને લે. હવ હવ, મહિનો વાયદો રાખો.
ના એના વાદે યાર ઘેર પૂછવું પડશે, ઘેર ડોશીને પૂછવું પડે,
કના
એમાં પાછું ઘેર પૂછવું પડશે.
એ ડોશી શું કા પૂછ પૂછ કરો છો ખોટાની ને ના કદી ના કદી ના પીઓ જઈને.
પૂછવું તો પડે યાર, ઘેર પૂછ્યા કે. હા રેડો, હારું તો પણ તમારે વિશ્વાસ તમારે લીધા આલું
હા,
હા, 2 મહિનો વાયદો પાવો.
2 મહિનો ને મહિનાનો,
આ મહિનાનો નાખો એનો.
હા, મહિનાનો રાખો.
હા મહિનાનો વાયદો. ચાલો
અને કોઈ ખોમી જ નહીં નાખવા.
કશું ખોમી નહીં.
ખોમી નાખે છે ધણી પાછી
પાછી
હા,
મેલી જાય પાછું.
આવો.
પાછી મેલી, પાછી મેલી, બિંદાસથી પાછી મેલી જોઈએ તો.
શું કીધું? હા લ્યો. કઈ દો તમે વીરુપાન કે છોડી દો.
વીરુભા, છોડી દો.
હા.
ના ના માને હવે તો છોડો.
છો છો.
પણ મને મારે એવું લાગે.
ના ના મારે.
ના મારે ના.
એ આ જોજો કેમ કરે આ તો.
એટલે તો હા, નવું નવું એટલે એવું દેખાય તો તમને. હા, છોડી દો કે તને હવે.
હા, પણ હું કહું, હું ત્યાં ગાડી લઈને આવું પછી લઈ જવું આઈ.
હા હા, પણ લઈ જજો.
ગાડી ખોલી તમે
હવે ગાડી ત્યાં હેડીને તો કઈ પોકોય લઈ.
એના કઈ નહીં તો જ્ઞાનપા મેળાવા આવે એટલા સુધી.
હવ.
પણ નવી નવી એની યાર દોડા છે આખા હેતરમ જતી.
ગાડી ક્યાં નહીં આવશે હોય એના કરી નહીં હેડવા કરો ને તમે.
ઓયથી સીધી ઓયથી ફરીને ઓમ.
ગાડી બાડી ના ડખા કર્યા કર. આ જાનુભાઈ એટલો મેનવા આવું.
હવ
હારે હેડો, હું મેલવા આવું હેડો.
હા પેલાજી મેલી જો.
આજે હવે તને છોડી આલજો તાન હેડજો તમે.
જા.
હા, પેલો હોત ના પા, હું આવું છું ઘેર તારો.
હા, પૈસા તમે લઈ જજો કીધું ને તમને. હા.
જાનુભા ઉભા રહો.
હેડ. આ રેસીલે બોધ દો ચાલશે.
વિનુભા, એટલે બધો
હા હા, ઈ બોધ દો.
હારું તાણ હું જાઉં.
હા, તઈ જો તાન.
હારું હો.
હા, આવજો તાન. હા, તાર બાર નાખું. જેનભાઈ તો ભૂસે મહી નાખીએ છે. હા, હવે દૂધ ખા, મજા આવશે. લે ખા. રેક રેક કરે, નવી નવી આવી હતી. હવે શાંતિ બેવું પડશે, સાલ્યા જવું એના માટે ફેર.
જાનુભા, એ પટના જાવ પૈસા ને પૈસા ની હતા જો નકર મારા ઘેર પેલો હપ્તા હોય.
હા હા, પૈસા તો મને લઈ આવો.
હમણાં ઘેર જ બેઠો ને હું હંતાઈ ખેતરમાં બેહીને તો બપોરનો.
મારે ત્યાં પૈસાની બહુ રાડ છે અને જબરજસ્ત મૂર્ખો હાથમાં આવી ગયો છે ના આપડા.
નકર મૂર્ખો કહેવાય કે મૂર્ખો કહેવાય?
મૂર્ખો મૂર્ખો.
મૂર્ખો એમ એ વીણિયાને તો ખબર પડે.
હા.
પણ તો આપણે ભેટના પૈસા ફટ નહીં 5,000 રૂપિયા વધારે કહેતા જાનભાઈ.
હવ, એવા જેનુભાઈ એને કે ડોશીમાં વાત થઈ એમને કહેતા ને.
હા, એ જાનભાઈ ડોશી એવી હતા નાખતા છે.
આઈ તો નથી અને ડોશી તો આઈ ચો હતી.
હા, ડોશી તો આવી નહીં પણ એ ડોશીનું કાં નાખતા છે બની
એ હું કહે રાતે ગાંઠી મેલતા હોય તો એમ ઘેર.
ગાડી એ અમે સંત પાછી એવી નકોમી એક નંબરની ગાડી નો.
કાચંડા જેવી ના, કાચંડા જેવી તાન.
હા, કાચન તો હાણો. હા, આજે પેલી બોલી ગોળ ગોળી આવે છે ને એના જેવી બોલી બોમડી નહીં આવતી એના જેવી છે.
ઓહો ઓહો, પેલી પતલી પતલી આવે રી.
પાતળી પાતળી નહીં આવતી તો પૂંછડા વગરની ફટ દઈને નડે પડી જાય એવી છે.
ઓહો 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 ઓહો,
એવો તો વાપરો છે પાછો ફટ દઈને અહીં જાનું પણ કે 55માં આન્યું છે કે એ પાછા બીવાય છે પાછા.
જબ્બા બી હોય ના.
હું આમ તો ગામમાં નહીં પેલા આગેવાની કરવાની આટલી પણ છે પાછો બોધી પેલું ખેંચું કપડ ગામમાં આટલી પણ છે આગેવાની કરવા અને ઘેર તો ઊભા નહીં નેતા ડોશીના ટાંકથી
ઓહો ઓહો, છૂટો તપેલા મેં વખત તો હું એ જોઈ ગયો તો પાવ.
કઈ જોઈ લો.
હું એમ ઘેર ગયો તો ને ટીવી જોવા, તે કોક એમ બૈરું ડોશી મેલ્યો ને તપેલું માથા એકે ફળ લોબા થઈ ગયા જેનું પાતો.
હા, તા કદી ગામમાં વાત તો કરતા નહીં એમ.
એ તો ના કરી કરી
હમણાં એક દાડ પાયા મિનિટો ખબર ને?
ના કઈ.
હા, ગેસામાં પાટો બધી પડતા હતા ને પાયા મિનિટો ડોશી આ બાજુની છે ને ડોશી ઘણી ખરાબ થઈ નહીં તાન એવી નહીં પેલી પેલો હાથી છે અમારે મેના મેં જોયો વાનું
હા, તો લડવાના છે તો એવું ચિયો.
ઓહો વાહ વાહ.
એ ઓ સટાનું એના એક
અરે એ તો પાવ ખતરનાક છે હો પાવ, ગોઠતો નહીં પાવ.
યુવાના એ બધાની ડોચો તો છે હું નહીં નાવતો.
એવું?
તા આપણા ખોટી કોઈ પા ખંભાની પાસે જ નહીં.
એ તો સાચી વાત.
એક પાયા નાખીને 5 મિનિટ પતી ગયો તો એના કઈ નાહીએ તાણે પતી ગયે કે.
હા, લાવીએ તો પડી ગઈએ કે.
ના ના આમ.
આજકાલ આજકાલ કરતા કરતા એક મહિનો થઈ ગયો, પણ હજુ સુધી પેલા બે તો અબુદા જ્યાં તે વચમાં રહીને જ્યાં છે હબુ તો લમણો જ કર્યો નહીં. મારે હારું હવે વીરુબા પાસે જવું પડશે, ઉઘરાણી કરવી પડશે, કારણ કે આ તો મહિનો થઈ ગયો, હવે તો વાટ ના જોવાય. પેલા બે તો પૈસા વચમાં રહીને તો લમણો કર્યો નહીં, બસ જોવા મોઢું એ બતાવતા નહીં કે ગોમમાં દેખાતા નહીં. જવું તો પડશે હવે. થોડી વાર વાટ જોવું, ચા પાણી કરી પછી નીકળું. દોવાન ટેમ જવું, એરા દોતા હોય ટેમ જ જવું, એટલે એ ભેગા થાય, નકર ભેગા નહીં થાય પાછા. હા, કંટાળ્યો હવે તો. એક મહિનો કમ્પ્લીટ થઈ ગયો. જવા દે તાણા બાજુ.
હારું ભેંસ લાવ્યું તારનું હજી દોવા દીધું નહીં. એક વખત આ મહિનો થઈ ગયો હજી દોવા દીધું નહીં. હવારે નહીં દોવા દીધું, અત્યારે જોઉં ડોલ લઈને જવું ના દોવા જવું હવે. હા હા તો જવું. હજી મારા મને હજી ઓળખતી જ નહીં લાગે એવું. મને શું કરવાના, લાવ્યું પૈસા ભરીને પણ હબુદી દોવા દેતી નહીં. હા હજી તો ફળક. હા હારી મારવા આવે એવું લાગે, પણ મને એવું થયું છે દોવા દે. હા કૂદ કૂદ કરે આ તો. ઓરે. હા મને એવું લાગે પોયલા લીધે એવું કરે. હા ઓના પાછું પાડ દેવા પડશે. તો અમુક ગેજભાઈ પોયલા દીવા છીએ. હા હવે જવું, હવે દોવા દે. ઓલે આ સાઈડ આવા વાવ ભેંસના આ સાઈડ થી જ દોવાય. ઓલે હા હા તો કૂદે હારી હોય તો બેહાય ના કમાઈ નાખે તરત. હા તો દીવા બીવા કરે, ભેંસના દોવા દેતી નહીં. તો જેનુભા મારે ફોન કરવો પડશે, કારણ કે યાર 50,000 રૂપિયા લે ને એમને આવી તો ના જવા દેવાય. એક મહિનો થઈ ગયો હજી દોવા દીધું નહીં. હવે જેનુભા ફોન કરવો પડશે. ફોન કરવો આજ તો. હલો, હા જેનુભા બોલે? હા કહું તો આ ભેંસ યાર લાયો પણ હજી દોવા નહીં દીધું, મહિનો થઈ ગયો. ના ના તો આખી કૂદ ચાર પગે ઊભી નહીં રહેતી. હા તે આ 50,000 રૂપિયા મી આલે તમે તો હું યાર આવી ભેંસ આલવાની મને હાથે કરીને.
એ હા હેડો. હા.
મને તો એ સમજાતું નહીં, આ વીરુભાઈ ફોન કર્યો 50,000 રૂપિયા હાલ દીધા છે, ભેંસ દેતી નહીં, પણ ઈવન મૂર્ખાઈ કેટલી છે. એક મહિનો થઈ ગયો તો હજી હવે ફોન કરાય કે એ દાડો ના દીધું હોય તો એ દાડો ફોન કરાય કે ભાઈ મને દીધું નહીં તો આપણે એ દાડો જઈએ કોઈક આગુ પાછું કરીએ. આ તો મહિનો થયો છે વાત કરીને પાછાથી પૈસા હાલ દીધા, પૈસા માં પાસે રૂપિયો આવ્યો નહીં, મારે અત્યારે અત્યારે જવું પડશે. આ માણસો કેવી રીતે પેલા માં ગોમના છે તે બે જણા પૈસા લઈને જ્યાં હતા 9 દી લમણો કર્યો નહીં, અને આ પેલો ધણી કહે છે મા પાસે પૈસા પહોંચ્યા નહીં. આ મારે મને સમજાતું નહીં, મારું મગજ હેઠતું નહીં, આ કેવી રીતે મને કોસું ગાલી છો કોઈ ખબર પડતી નહીં. હવે પેલા કીધું મારે ભેંસ દેતી નહીં, એક મહિના ફોન કર્યો હોય અને કે ભેંસ દેતી નહીં, એટલે એક મહિના ફોન કરે તો એક મહિના કહેવાય. મારે હવે શું કરું કે સમજાતું નહીં, જવા તો દે જે થાય ખરી.
જેનું આવી ને એટલે વાત તા ભેંસ આલી એમ 50,000 રૂપિયા આલે મફત તો લાવીએ અમે બાને બધો વચ્ચે વચ્ચે લાવીને દીધો.
વીરુભા
હા આવો. હું કહું આ તમે યાર ભેંસ આલી પણ દોવા દેતી નહીં.
બોલો. તો દોવા દેતી ના હોય તો એક દાડો બીજા દાડો ફોન કરાય, આ તો એક મહિને તો ફોન કર્યો તો શરમ આવે નહીં આવતી?
પણ હું કેવું વિચારતો હતો કે નવા નવી હતી આજ દોવા દે કાલ દોવા દે એવું વિચારતો હતો.
એટલે પણ એ તો બે દાડા સમાચાર કરાવો, તારે ફોન છે તો ફોન કરી દો તો ખબર પડે કે ભાઈ દોવાને નહીં દોવા દેતી તો ખબર ના પડે.
પણ યાર મેં પૈસા રોકડા નહીં લેતો.
એક એટલે મારા પાસે તો રૂપિયો હજુ આવ્યો નહીં, હું તો પૈસા મહિનો થઈ ગયો, હું તો વળી અત્યારે આમ કહું વીરુબા ઘેર જવા દે પૈસા સુધી તો અને લમણો કરીને પેલા બે તો જ્યાં તારનું મને મોઢું બતાવ્યું નહીં.
હું ઈવન તો મેં યાર રોકડા આલી દીધા, એ દાર રાતે જ આવીને લઈ ગયા હતા મારા ફાઈન તો 50,000 રૂપિયા મી ગણીને આલી દીધા.
એટલે પણ તમારે તો કહેવાય ના, પણ મારા જોડે તો એને કહેવાય નહીં. હું તો મહિનાનો વાયદો કર્યો કે હું કહું આપણે મહિના સિવાય જવાય ના, મહિનો થઈ રહ્યો એટલે હું કહું આ વીરુબાપાને જવા દે, હારાય છે માયાના.
પણ મને એવું ખબર યાર આવું કશું મેં તો ઈવન આલી દીધા, મારા હવે એ બધું ના જોવાનું હોય, મને તો યાર દોવા દેતી નહીં, મારું કરવાનું.
અને તમે તો ભેંસની દશા છે આવી કરી દીધી હે.
હું આવી હતી જ તો આ જુઓ તો ખરા હબુદી
હું આવી હતી ના ભાઈ ના, અમાર ભેંસ તો ઉપર હાથ મેકીને તો લપસી જાય એવી ભેંસ હતી.
આ તે મેલો મેલો
હું હાથ જોડે દશા બગાડી દીધી તમે તો.
અડવા એમાં તો દેતી નહીં.
તમે તો ભાઈ પૈસા હાલવા કરો અમારે
હા તાન દેવુભાઈ પાસે જાણે હવે
લે હેડો, અત્યારે એવા ખોળવા પડશે ને કઈ પૈસા મેં એને દાડા હાલ દીધા.
તાણ યાર મેં પૈસા આલે ને તમારા પાસે લઈ એટલે મારા એ બધું મારા ના જોવાનું, આમ તો તવા જવું પડે.
પૈસા તો યાર મારા આવું તો ના હોય યાર, આવું કોઈ પેલી હોય પણ તો હું રીત હોય.
પણ હું આલી છું તો પણ મારા ના જોવાનું હોય બધું.
કેનું હા ટોટો કાઢ્યો
હા, કશું કોઈ નહીં જોવા ખાયા ખાલે ખમ ખાલે ખમ થઈ ગયું.
ખાને થઈ ગયું અને પૈસા
પૈસા વપરાઈ ગયા બધા, બધા વપરાઈ ગયા, પચાસ પચાસ.
બધા પચાસ પચાસ હવે ફેર ચોક ભેંસ ન્યા તો પડશે કે
હોય જો ગોઠવજો જો
ભેંસ ન્યા તમને મોળા બોળા જે પણ આમ તો મોટો ઊંઘ આવી છે મોટો ખૂન ચડી ગયા એક દીકર ચોક નક્કી કરતા હું.
ઊંઘ આવી ગયા. હું નક્કી કરતા હું
હા ભેંસ ચોક મળા તો તેમાં ભેંસ બીજે નક્કી કરવા જ્યાં નાનું હતું.
હા. તે જીએ હમણાં મોડા જીએ.
અને ટાઈમે થઈ ગયો પાછો.
હાનો.
આ મુદત ની આવી છે 50,000 ની.
પેલી આ લાયા તા એ ભેંસ.
ભેંસ ની મારા તો એના હપ્તા આવી જાય.
તારે આઈ ગયા.
તાણ.
તો કરશું તે હવે?
હા, મારે તો હાલ તો ઊંઘ આવી જતી, ઘરવાર ઊંઘું ટાઈમ નક્કી કરવાનું છે ભેંસ ભેંસ મળે તો.
આમ પેલું કોઈ યાદ આવ્યું તો 50,000 લાયા તા હેર્યું.
શું? એને પતા હતા.
હા.
એ હોય પેલા વિનુ પાવાળા.
હા, વીરુબા વાળા.
હા, હું વાત શું કરશું તાણ?
દેવબા તો સોટો પડ્યો હજી.
સોટો કોણ પી પીનું ઊંઘવાન કરો, નકા ઘર બાને નહીં નીકળવું.
હતું નહીં, આવડું જ નહીં આપવું તું.
નકા મહિનો પૂર્ણ થઈ ગયો, મને ખબર જ નહીં હજી.
મને જ નહીં ખબર.
કોઈ હોય તો નકા જાણો ગામ વચ્ચે મારছি પા પારછી એની કરી તરત.
હા, તમે ફોન કરો તમે.
જાણવા કીધું જ નહીં કે એક પૈસા લીધા એવું.
ના, કશું કઈ કીધું જ નહીં.
ભાઈ ભાઈ તાર વિજ્ઞાન તો પછી મળશું.
હું તો એ સાઈડ નો જ્યો જ નહીં તારનો.
એ વિજ્ઞાન તો હું હતો આપવાનું ઊંઘવાન કરો તારું હોય ભાઈ.
હા, ઊંઘો તા.
શું કીધું?
એ હા.
જનુભા, આ ઈવન સાપરી આવી ગઈ, એરા હોય જશે.
હા, મને તો આ પોઠું લેવા દેજો.
હા, તઈ લઈ લો કોક આટલામાં કઈ ગરમ તો હું એ લઈ લઉં.
પણ હું એક આ પડ્યું આની ઘડી લઈ લે એવું એમ ભાઈ, એવું આની ઘડી લેવા બરડામાં બરડા ભૂહાક ભૂહાક મિલ લે.
સારું, આ રહ્યું કા?
અરે હું જોતા આવે તો ગમક આ
આ બોઠું આજ તો ભાગી ના થાય ને તાર તો ઈવન બૈડામાં જ પડશે.
કાઢી નાખી ઉભેટો હાથમાં આવી તમારે. મારે શું કરવાનું? મારે યાર ભેંસે તો ગેવડી નાખી એ પાછી.
ભેંસ તો સ એવી ને એવી છે, પણ ભેંસને પેલી ચિંતા પી ગઈ છે પાછી.
ઉભા રહીને બોલતા ને હંતાઈ જાય, નાઈ જાય. પણ આ તો બહુ ખતરનાક બુટી એવું
મોય કોઈ છે?
જોજો તો એકલા પેલા જોઈ આવજો મોય જઈ.
હા, બે જણા ઊંઘ્યા તો થઈ.
શું
ઓહો ઓહો, અરે આ તો જો કેવા ઊંઘ્યા યાર. આ 50,000 રૂપિયા વાપરીને કેવા ઊંઘ્યા તમારા. હું તો જાણવા પૈસા નહીં આલવાનો, હું તો હાલીને છૂટો. જાણવા આ જોજો.
જોજો, કોઈ ઓન કોઈ આબરૂ જેવું છે લગાડે,
પેલા તો તમારા પૈસા વાપરો.
ઇજ્જત જેવું લગાડે છે ઓની, હું એમ કહું.
ઉઠાડજો, કોઈ ઉઠાડજો, ઉઠાડજો.
એ ટેલો,
નહીં પીવો એવું બા મારે.
આ તારા તારો બાપે કોઈ પાતું નહીં દારૂ તો ઊભો થા.
કોઈ હોય નહીં એટલામાં.
એ કપાળ ચંદા, ઉઠ ઉઠ.
લે
તું કા અમારા પૈસા?
અરે ઉઠતો નહીં, અરે ઉઠતો નહીં.
હા વીરુબા,
પેલું ગોદડું જુદું આયા. એ અરે ઓછું કરી દીધું.
હા, આ તો તારો હોન તો ગગનમાં કાઢતું છે.
આ ગેલેરી આખું ખાલે કરીને જે અરે
તમારું અને કેવું મેકાય છે. અરે ઓને ખાટલો લાવવાના પૈસા નહીં ઘરમાં.
એકલો દારૂ મેકાય. આ 50,000 રૂપિયા તો વાપર્યા છે ઓને.
આ કોરે મોરે પત્રો મારી નેટ મારી ઓન ઓન ઘર બનાવવાની પહોંચ નહીં ઓન.
તો મેલ તો નહીં દીધા.
જો કોઈ ના હોય લે,
આ ડોલમાં બોલમાં કોઈ મેલ દીધું એ.
કશું ના હોય. ઓને બધું વાપરી કાઢ્યું છે. જગાડો ઓને, એક કામ કરીએ, ઓનું કરીએ ખબર હે?
હા, ગોમ વચ્ચે લઈ જાઉં મારતા મારતા.
મારો નહીં, બીજું કોઈ કરવું નહીં. ઓન મને ખબર હે પાછી બીજી કોકની ભેંસ એક લાઈન બોધી દો ઓને વાળામાં.
હા, બોધી
ઓહો, આપણો કરીએ, બીજું કોઈ કરવું નહીં.
એરી છોડી ગઈ.
એ છોડીને જતા રહીએ.
હવ હો હો કરતા.
જેમ કરવું એમ કરે, આપણે લેવા દેવા. પેલા ઓન જગાડી દારૂ ઉતારાઈ ગયું.
હા, જગાડજો.
ઉઠો કે લે કપાળ સંડા, ઉઠ કે ઉઠ.
ભાઈ ઓ દેવું
એ ઉભો થા કે ઉભો થા.
દારૂ નહીં પીવો તો ઊંઘવા દે મને.
મેલો લે વીરુબા, બે બૈડો મેલો તો.
મેલો મેલો, તમારા પૈસા તમારે વહેલા મેલવું પડે.
હા, તમાર તો તમારે છે, અમને પૈસા નહીં આલવા?
તે તમારે લેવાના, મારે નહીં લેવાના.
તારે તો ભેંસ લઈને બેઠા, પૈસા લઈને બેઠા, હું મારે કોઈ નહીં.
એ ચલા અલો ના કર
એ બધું તમારે જોવાનું.
એટલે ઉધા એ
તેને, અલો ના કર.
ઉઠ કે બૈડા હાલ પર
દેવુબા,
હા,
ઉઠ ઉઠ આ
જેનુબા આયા.
એ એક જ ઠેલી બનાય.
ઉઠ ઉઠ.
જેનુબા આયા એમ કહું.
ખબર પડતી નહીં,
હા હા, જાનુભાઈ યાર હોકા હાલ તારા સપના માટે માનવ ને આડ્યા.
જેનુબા આયા, જેનુબા હા આયા. ઉભા તો પેલા જોજો કોણ.
કોણ
ખબર પડતી નહીં, ખબર પડતી નહીં.
હે વીરબા?
ભાઈ, હું પૈસા લઈ લઈને હુઈ જવાનું.
મેલો કે બે બે બૈડો મેલો કે.
તો થોડા શેટી રહેજો.
હા, લો લો લો, શેરી શેરી બહાર જતો રહો એવું હોય તો.
ના,
હા, મેલો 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 મેલો. હા, આ પેલા પેલા મેલો, પેલા પેલા પેલા.
દેવુબા,
અમુક ઊંઘ ઉડતી નહીં, ઊંઘ ઉડતી નહીં અબુરતી.
આ ડબલો બબલો કેટલો લાઈન મેલ્યો હોય.
તવન તો મારે ના મારે ફોન જ નહીં અબુરતી. પેલા ઊંઘમાં જ જગાડે, હજી તો ઊંઘ ઉડી
દેવુબા,
હા,
નહીં, હજી નહીં ઉડી.
ઉભા, જેનુબા બોલાવી.
નહીં પીવો મને.
આ જોવા આ કોણ?
પૈયે પૈયે
આ એમાં લાલ ચોર થઈ ગયો.
કોણ
કોરું કોરું કહીએ, કોરું કોરું.
હું લાલ ચોર થઈ ગયો છે. જેનુબા મેલ મેલ કરી મને.
દારૂ ખરાબ આવ્યો છે? તું હું જા બખાનો કર્યા કર.
ના, દારૂ ખરાબ નહીં, જોવા સપનું નહીં, હકીકત જોયા.
અને વીરુબા, જુઓ તો ખરા, એન્ડ્રોઈડ તો મોબાઈલ વાપરે.
હા હા, ફોન તો હેવી છે.
જોયા.
આ કેટલાનો હશે? 25,000 નો નહીં હોય?
ઊંઘ આવી આગળ
હોય એટલા તો છે.
આ 25,000 નો હોય, પણ 25,000 નો પેલો હશે.
તેના
હા, તમે બુધાં ગાલ દો, એટલે ફોન આલવો જ નહીં.
બે ફોન પેલા લઈ લઈએ.
હા, એ આ નાખો નાખો નાખો.
આ નાઠો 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 નાઠો,
તેના.
મેલો મેલો જલ્દી, ન મેલો, એક તો નાઈ ગયો, ન મેલો.
આનો આનો તારો ઉતરે.
હા, મેલો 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 મેલો.
ઓ બાપ રે!
હે હે, પેલા મેલો, પેલો નાખો નાખો.
હા તેનું બા, એક 50,000 નું બૈરામ આવ્યું છે, બહુ નહીં.
હા, મને પતાનું પડ્યું એક
હા, જાણવાને કઈ આવી ગયા ઘરમાં?
ખબર જ નહીં. હું તો ઊંઘ્યો તો હું આ સપનામાં કોક મેલા પાતા હકીકત.
આ આ આ બોલતા ના, બોલતા ના.
એ આયા.
અલે એવું કરવાના તમાર? હા,
અરે વીરુબા, ચમ બૈરામ મિલિંગ કહે છે પેલા?
પણ તમે કેમ આટલું દોડાવો? અમારે કેવું એમ છે.
એટલે તમારા થોડી ઘણી શરમ જેવું છે કે નહીં?
હા ની છે નામ
આ પૈસા 50,000 રૂપિયા લઈને વાપરી કાઢ્યા છે, મને પૈસા હાલવા આયા નહીં. આ ધણી કે તમે પૈસા હાલ લીધા.
તેનું વાયદો નતો કર્યો 6 મહિનાનો?
વાયદો કર્યો તો
કેટલા મહિનાનો?
6 મહિનાનો
એટલે 100 મહિનાનો વાયદો ના હોય.
તને કેટલા મહિનાનો હોય?
100 મહિનાનો વાયદો હોય ને તો મહિનાનો વાયદો કરીને લઈ જાવ અમારા જોડે.
100 મહિનાનો કર્યો મેં તમારા અંગાત.
અમારે કોઈ જોવું નહીં. હું તો મહિનાનો વાયદો કર્યો તો મને પૈસા આલી દો, મારા પૈસાની જરૂર હોય મારા હાલ.
6 મહિનાનો વાયદા કર કઈ ના,
મારે જરૂર હતી એટલે મેં ભેંસ વેચી દીધી. તારે શું આવું કરવાનું આવે?
6 મહિનાનો વાયદો કઈ ના મેં નીચે છે.
વીરુબા, મેં કીધું ને એમ કરો, આ મોબાઈલ છે ને એના પાસે બે મોબાઈલ લઈ લઈએ.
હા, લઈ લો.
25-25 હજારના તો મોબાઈલ લેશી અને પેલી ભેંસ કોકની લાઈન બધી છે ને.
હા, એ કની ભેંસ લાઈન બોધીએ તમે?
એ તો અત્યારે નેવા આવે છે, પૈસા ભરવાના છે.
હો ભાઈ, અમારે કોઈ લેવા દેવા નહીં, અમે તો ભેંસ લઈ જઈએ.
તમારો ટાઈમ તો થવા દો.
કશું ટાઈમ થઈ ગયો તું તારે પૈસા આલી દેજે. હું આ
ચાલ ટાઈમ થયો છે
તાન 30 તારીખ ને 30 મિનિટ તો થઈ ગઈ, પછી કેટલો ટાઈમ થાય?
હજી ટાઈમ જ નહીં થયો ને, હજી તો વાર નહીં દેવુબા.
હજી તો.
એટલે લાગો લે હાલ હમણાં હાલ વાર કાઢી નાખો.
હા, પણ હા તો ખબર ગોળો કોઈ ના કોઈ એટલો સટ ઘરમાં.
હાલ હમણાં બોડું ફૂટી જાય હમણાં હાલ.
હજી 5 મહિના બાકી નહીં.
5 મહિના બાકી જ છે ને તાન હજી.
આવું ગામમાં કેટલા જણા છેતરાય એટલે તમે?
કોઈ એને છેતર્યા
કોઈને ચોઈ છે નહીં.
હા, આ તો સારું કહેવાય, આ તો મહિનો થયો મને ખબર પડી વાંધો.
નહીં.
આ તો આ ધણિયા હેરાન થઈ ગયો, ભેંસે દોવા દીધું નહીં.
હું તો તાર રાતે જ આલી દીધા હતા.
તે ભેંસ જ નહીં હારી ન પૂછી.
હા, અલ્યા પણ સમાચાર આલવા પડે, ભેંસ હારી ના હોય તે દાડે.
ઓ ભેંસ તો નહીં દોવા દેતી.
આ તો મહિનો કાલે તે તઈ તો મને સમાચાર આલ્યા.
જાણી કેવું પડે કે
આ તો મહિને ફોન કર્યો, મને કે ભેંસ દોવા દેતી નહીં. એટલે મહિને ફોન કરાય
પણ વીરુભાઈ તો અમને કેવું પડે કે વીરુભાઈ અમે વાત જ નહીં કરી કે દુવા દેતી નહીં એ.
વાત તય બીજું કોઈ નહીં, પૈસા ધણી પાછા આલજો. એટલે મને હું એને પૈસા લઈને પાછું અમારે બધું પેલું કરી દઈએ.
ના ભેંસ પૈસા તો 15,000માં નહીં જો
હવ લઈ જાઓ, પાછી લઈ જાઓ.
અમારે કોઈ જોતું નહીં. ચલો વિરુભા હેડો, આપણે કોઈ ઓન અંગાઈ માથા દારૂ અંગાઈ માથા કરી નહીં. આપણે બે ભેંસ છોડી અને જતા રહીએ. પણ મોબાઈલ લઈ લઈનો મોબાઈલ લે,
હા,
ભેંસ ના છોડી જાય નેવા આવે તો તારે મોબાઈલ
મોબાઈલ આ
એમ નહીં,
લાવવાનો.
લ્યો, આ બે મોબાઈલ
હું કહું પપ્પા મારી ભેંસ હું પાછી ના આલું ભાઈ, તમારા પૈસા જે આવે.
તો પછી લાવો આ બે મોબાઈલ મારા પાસે.
હા તો તઈ લેજો, પણ ભેંસ હું ના આલું.
પેલું મને ઈવન ઘેર સુધી મેળવડાવતા આવો.
એ તો તમારી રીતે તમે લઈ દો ભાઈ.
ના, એવું ના હોય
આ તમારા પૈસા જે એમાં મારો હું હક પછી ધણી અમને ગયા કે તી સોળો ઉગા હું તમે ઉગા સોળવરાઈ
એવું. પણ તમે ત્યાં ગોડા, તમે મને ફોન ના કરો, પૈસા તમારા આલી દઉં એમ.
તે જણબા હેડો હું પેલી સોળવરાવું હેડો તાન.
હા હા હા,
હો
એ સોડાવનાર હો સોડાવનાર ફોન
સોલમરાવ હેડો. ઓન
આ ફોન તો
ના
તાનતા તો
નહીં આલો કશું એ.
ફોન તો ના મળે તો
મારા પૈસા તો એ તારે આલી દેજો. ધણી 50,000 રૂપિયા પછી આવજો ને આવતા ના બૈરા તૂટી જાય.
એ ભાઈ એ ભેંસને તો કમળો છે ને
તો થયો કમરી હતી
તો થેલો રહ્યો
અને આ તો નેવા હેડ્યા
કમરો હતો.
ભેંસ લેવા એટલે તમારે હવે કરશું શું કરશું તાર?
તાન. હા કોઈ નહીં, શું કરવા મારે તો ફોન નહીં ગયો.
એમાં મારે ફોન ના ગયો અને એમાં મેં તો ચાર હોટો ખાધા, બડા દુખાય છીએ.
હા
આ જોજે હોતું પડે હો.
ફોટો તો કઈ નહીં પણ મને એવું મિલ્યું કે દવાના પૈસા જોઈને આવજો પાછા.
તમારે તો બહુ મેલ્યો તો જબ્બર દુખાય. ચોય લાગશે, આવું કરશું તાર?
આ તો થોડી હેડે જ ઉઠું તો
પૈસા દવાની કોક સેટિંગ કરવું પડશે પાહુ.
ચોક્કી આના કઈ જાજો તને ડખો ભેટ નહીં તાજે હો, નહીં જતા વણી ને આપણે ક્યાં ગણીએ તાન.
હવ હવ અરે રે હવ એ બીજાની જ છે કે
હા હા સાપડા તો સેટ નહીં તું જો ઊંઘું છે બરવા માંડ્યું છે બૈણામાં દેખાય નહીં દેખાય ન્યારા તો હા હું જાજે ચૂપચાપથી.
લેજે હું જોઉં. ના નહીં, લેડો હેડો.
હા એવું મેલ્યું છે મોટું બૈણામ નહીં કરી
બધું રમણ ભમણ કરી નાખ્યું.
હજી દુખાય બૈણામ તો
મને હજી દુખા, બધું રમણ ભમણ કરીને જતા રે.
ડબલું કોણ નહીં ગયું?
આ પડ્યું ને ડબલું તો
ડબલા સોટો હો બૈણામ બુજે ના એવું નહીં.
કશું કોઈ નહીં.
હા એ ટનોનું
એ તો ચીતો કોઈ નહીં, કશું કોઈ નહીં.
કોઈ નહીં બૈણામ બુજેનું તું થોડું મવડાનું પૌતા મળશે.
આ બધો બાપરે, આ કેવો દુખવાય.
હા એટલે ગુજરાતી એમને આવા કદી કોઈની ભેંસ નહીં ને આવી હપ્પુચી આ ડરના તો હપ્પુચી નહીં કરવી.
મારે લેવી નહીં હવે. મારે સોરી મેળે દવા કોઈ કરવી જ નહીં. કોઈ હરામનો રૂપિયો નહીં લેવો મારે તો હવે.
નહીં તો હરામ તો જો નીધો તો નહીં તો જોટું નહીં ને પૈસા વણી નહીં. હા.
હા
ઓને ચાર લાવવાની કોઈ જ નહીં. જો લાઈન જો બધી ગાડી હોય તે તરે જ હોય હેતરમાં ભાઈ.
આ કેવું લાઈન પહોંચી ગાડી? હા લઈ લો, ઓને તોડી લો,
અને દારૂ પીવાનું જલસા કરવાની હેડ જો
તોડી લો.
હેડો હે.
મારા ના હો.
ના મારે.